સમગ્ર જિલ્લામાં આવેલ તમામ ત્રણે ત્રણ નદીઓની અંદર જ્યારે પૂરની પરિસ્થિતિ સર્જાય છે તો નવસારી વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર તેરના રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, રામજી ખત્રીની જે ચાલ છે, ત્યારબાદ દસગાળા જમાલપુર, વિદ્યાકુંજ સ્કૂલ પાછળ હળપતિવાસ, સર્વોદય નગર હળપતિવાસ અને ડોજી ફળિયા ઇટાળવા અને મિયા તલાવડી ઇટાળવા ખાતેના લોકોને ત્યાંથી સ્થળાંતર કરવા માટેની ફરજ પડી છે અને જેના કારણે એ તમામને સુરક્ષિત સ્થળો ઉપર લઈ જવામાં આવ્યા છે. સાથે જ જો વાત કરીએ તો નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થતાં નવસારી જિલ્લાનું તંત્ર સતર્ક બન્યું છે. વરસાદના આંક ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે. સમગ્ર તંત્ર દ્વારા જરૂરી આરોગ્યના પગલાઓ લેવાની સાથે આગોતરા પગલાઓ પણ લેવાની શરૂઆત થઈ ચૂકી છે. કલાકે કલાકે વરસાદ વધારે ઓછો થતાં નદીના પાણીના સ્તરની અંદર ઘટાડો તેમજ વધારો થઈ રહ્યો છે, જે નાટકીય પરિવર્તન પણ કહી શકાય. પણ હાલ તો તંત્ર નજર રાખીને બેઠું છે. કોઈક નદીની અંદર અડધો કલાકમાં પાણી વધે છે તો કોઈક નદીમાં ઘટે પણ છે. સાથે જ જો વાત કરીએ તો વોર્ડ નંબર છમાં કાલિયાવાડી રામજીનગરમાં પાણી ભરાતા પ્રેગ્નન્ટ મહિલાને સલામત સ્થળે લઈ જવામાં આવી છે, જેની અંદર પરેશભાઈ અને આરોગ્ય કર્મચારી રૂબીનાબેને મદદ કરી હતી. એમનો આભાર એ ઘર પરિવારજનોએ પણ માન્યો છે. સાથે જ જો વાત કરીએ તો નવસારી જિલ્લાના બિલીમોરા તાલુકામાં કાવેરી નદીનું જળસ્તર વધતા અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સલામત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. નવસારી જિલ્લામાં આજરોજ ભારે વરસાદના કારણે અનેક નદીઓમાં પાણીનું સ્તર વધ્યું છે. આજરોજ કાવેરી નદીનું લેવલ વધવાના કારણે બિલીમોરા તાલુકાના દેસરા રામજી મંદિર કુંભારવાડની આસપાસ રહેતા નાગરિકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. આ કામગીરીમાં કોઈ જ જાનહાનિ થયેલ નથી. ત્રીસ જેટલા લોકોને દેસરા સ્કૂલમાં સહી સલામત રીતે ખસેડી દેવામાં આવ્યા છે અને નગરપાલિકાના ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ એ આની અંદર જહેમત ઉઠાવી હતી અને લોકોને સ્થળાંતર કરાવ્યું હતું અને બીજા લોકોની સ્થળાંતરની કામગીરી હાલ પણ ચાલી રહી છે. આ સવારની વાત છે, અત્યાર સુધીમાં લગભગ થઈ ગયું છે. ત્યારબાદ જો વાત કરીએ તો સતત વરસી રહેલા વરસાદના કારણે ચીકુવાડી, આશાબાગ તથા મંકોડિયા વિસ્તારની અંદર પણ સવારના દરમિયાન પાણીઓ ભરાયા હતા. રસ્તાઓની અંદર પાણીઓ ભરાતા વાહન વ્યવહાર મુશ્કેલ થયો હતો, લોકોને મુશ્કેલી પડી હતી. જોકે આજે સ્કૂલ, કોલેજ, આંગણવાડી બંધ છે, પણ નોકરી ધંધે જતા લોકોને થોડોક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાથે જ જો વાત કરીએ તો નવસારી શહેરમાં પડી રહેલા વરસાદના કારણે પાલિકા પ્રમુખ પણ એક્શનમાં આવ્યા હતા. નગરપાલિકા પ્રમુખે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળોએ રહેવા માટે અપીલ કરી હતી. તેમજ ઇમરજન્સી સમયે ફાયર વિભાગ અને પોલીસ અથવા તો સ્થાનિક સુધરાઈ સભ્યોની પણ આપ મદદ લઈ શકો છો, જેના માટે એમણે અપીલ કરી હતી. સાથે જ જો વાત કરીએ તો નવસારીની અંદર પણ ઘણા બધા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે અને જેને કારણે લઈ અને અનેક સ્થળોએ તકલીફો ઊભી થઈ રહી છે. જો કે આપ કોઈ પ્રવાસ કરવાના હોય, આપ કોઈ પ્રવાસ ખેડવાના હોય તો પહેલેથી જ રસ્તા ચાલુ છે કે બંધ એની જાણકારી મેળવ્યા બાદ જ આપ નીકળશો તો વધુ સારું રહેશે. હવે સાથે જ નવસારી અને વિજલપુરના વિસ્તારોની વાત કરીએ તો નવસારી અને વિજલપુરના વિસ્તારની વાત કરીએ તો રોયલ પાર્ક વિજલપુર ખાતે પણ પાણી ભરાયા હતા. Sardar Patel township station road ખાતે પણ પાણી ભરાયા હતા. એસજીએમ સ્કૂલ પાસે પાણી ભરાયા હતા. ઉદ્યોગનગર પાસે પાણી ભરાયા હતા. ચંદનવન વિજલપુર ખાતે પાણી ભરાયા હતા. મારુતિનગર વિજલપુર ખાતે પાણી ભરાયા હતા. તો સાથે જ ઉભરાટ રોડ મરોલી બજારની અંદર પણ પાણી ભરાયા હતા. શાંતિવન સોસાયટીની પાછળના ભાગે પણ પાણી ભરાયા છે. સાથે જ ફળવેળ આંબાબારી ફળિયું જે ખરું ત્યાં પણ પાણી ભરાયા છે. તો આખા જિલ્લાની આપણે આ વાત કરી લીધી નવસારીની સાથે સાથે તેમજ Desra underpass, Girirajnagar society, Bhatha road, Bilimora, Kasba Kabipur આગળ ખાડીમાં એક ટ્રક પલટી જવા પામ્યો હતો અને ટ્રક પલટવાના કારણે ખૂબ જ મોટી તકલીફ થઈ હતી. એક ટ્રક જે ખરો કન્ટેનરની સાથે ઊંધો પડ્યો હતો અને જેના દ્રશ્યો પણ આપ નિહાળી શકો છો. અને સાથે જ જો વાત કરીએ તો કછોલી ગામ હોય કે પછીથી શાંતાદેવી વિસ્તારની પાછળનો ભાગ, એટલે કે જ્યાં વસાહત છે, વસાહતમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. જો કે હાલ બહુ લાંબી તકલીફ પડે એવું દેખાતું નથી, પણ ઉપરવાસના વરસાદની ઉપર સતત નજર રાખવામાં આવી છે અને નજરના કારણે જ હાલ અમે અપડેટ આપને આપી રહ્યા છે. હજુ પણ કેટલાક વિસ્તારોની અંદર પાણી ભરાવાની શક્યતા થઈ શકે છે. ચાર વાગ્યાની આજુબાજુ ખરું ભરતીનો સમય થશે અને ભરતીના સમયની અંદર, જી હા, મહત્વનું એ છે આ ભરતીનો સમય, અને ભરતીના સમયની અંદર કેવી તકલીફો પડી શકે એ તો અમે પણ અત્યારે કહી શકીએ એમ નથી. એમાં કદાચ જો પાણી વધે તો તકલીફ વધવાની શક્યતા દેખાઈ રહી છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નવસારી જિલ્લા અને નવસારી શહેરની સાથે વિજલપુરની પરિસ્થિતિ પણ આપણે દર્શાવશું. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.